આજે તો આપણે આવી જતા વાડીએ અને વાડી આપણે આડા બોરની ગાડી આવી હતી કૂવામાં આડો ડાર કરવાનો એની, એટલે આપણે આવી જતા વાડીએ. અને પછી વાડીએ હવે ડાર આવવાનો છે, ડાર કરવાનો છે. અને ડારની ગાડી અહીંયા આવવા માટે નડે છે અહીંયા આપણી આ જાંબુડાની તીરખી, એટલે આપણે એને કાપી જોઈએ. આપણે આમ તો વૃક્ષ કાપતા નથી, પણ આ ભાઈ વૃક્ષ કાપવા પણ આવી જાય કે લાવો હું કાપી નાખું. વૃક્ષ કાપવાનું તેને બહુ ગમે. પછી સલાહ આપવા મળ્યો. પછી આપણા પપ્પા આવી જાય અને એ ઝાડવા કાપવા, વૃક્ષ કાપવા મળ્યા. એક જ વૃક્ષની ડાળખી કાપવાની થઈ, કારણ કે ગાડી આવે એમ નહોતી, એટલે આપણે એક વૃક્ષની ડાળી કાપી નાખી. અને આ કૂવો છે એમાં આપણે આડો ડાર કરવાનો છે. જે આપણે મોટર છે ને એ સાઈડ આપણે એક ડાર આવે છે, જો એક ડાર આવે છે તેની 2 ફૂટ નીચે કરવાનો છે, આપણે ત્યાં ડાર કરવાનો છે. અને હવે ફાઇનલી આપણે તૂટી જ ગઈ હતી ડાળ, અને આપણે એક જ ડાળ તોડવાની હતી. અને હવે આપણે આવી જતા બસ આપણી વાડીએ ડાળ તૂટી ગઈ હતી. અને આ છે પૂરી બોરવેલની ગાડી. હું તમને ચારે ફરતે આટો વઢીને બતાડીશ. આમાં બે પ્રકારના જનરેટર પણ આવે છે, તમે જોઈ શકો છો. આ બે જનરેટર છે, બાપા સીતારામ બોરવેલ ગાઈસ, બાપા સીતારામને. આ વાહેલો જે થડો બતાડે છે તે કૂવામાં આવે અને કૂવામાંથી પછી તેમાંથી ડાર આવે. હા, પૂરેપૂરી છે બાપા સીતારામ સુસો. હા ભાઈ, જનરેટર ખરાબ થઈ ગયું છે, એટલે હવે આપણે એક સાઈડ કંપી હાલી રહી હતી અને એક સાઈડ ગાડીને આવી ગઈ. અને હવે ગાડી લઈ રહ્યા છે, પણ કોઈ રીતે ગાડી અંદર આવી નથી રહી. પણ શું કરવું ગાડી લેવા માટે તમે બતાવજો. અને જોલી ડ્રાઈવર છે, ગમે એમ કુંડી ભાંગીને પછી છેલ્લે લઈ લીધી ગાડી અંદર. તમે જોઈ શકો છો ગાડી લઈ છે અંદર. અને આ ભાઈ તો કહે છે આવવા દે આવવા દે, પણ કેવો ડ્રાઈવર છે, જરીકમાં પણ એને ગાડી લઈ લીધી. અને આ ભાઈ અહીંયા હારવા મળ્યા, કારણ કે આપણે અહીંયા છે ને ગાડી ખૂચી જતી હતી, અહીં ભીનું હતું ને એટલે. હવે આપણે નાખી દે અહીંયા ધૂળ થોડી ઘણી. અને હવે ગાડી તો ફાઇનલી ઘર બહાર નીકળી જ ગઈ છે. કેવી રીતે કૂવામાં પડી જાય તેવું જીવ જોખમમાં લઈને એને ગાડી બહાર કાઢી નાખેલ છે. અને ફાઇનલી હવે હાવ આપણે ગાડી બહાર નીકળી ગઈ છે અને થોડીક ધુવાડીમાં વાંધો આવી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે આડો ડાર કરવાનો છે. હવે થોડીક વાર લાગશે, કારણ કે થડો બડો આ કૂવામાં આપણે આડો ડાર કરવાનો છે. થડો બેહાડવો પડે ને હજી હરખો. આ થડો છે ઈવડો એ અંદર જશે હાવ, એ ગાડીમાંથી નીકળશે પંપ દ્વારા અને અંદર જશે, હાવ નીકળી જાય. આ ભાઈને હસોડી બીક છે, જુઓ કૂવામાં પડી જાય, ઈવડો એ થડો છે. એમાં 4-5 જાતની નળી આવે, એક પાણીની નળી આવે અને એક બે ત્રણ બીજી નળી આવે, ઈવડી જાય. અને આપણે તો અહીં વિડીયો શૂટ કરવા આવી જાય, બે ચાર તો કે એના વિડીયો શૂટ જ કરશે, એને કાંઈ પૈસા ન મળે. તો ગાઈસ તમે સપોર્ટ કરો અને અમારી ચેનલને મોનેટાઈઝ કરાવો, જલ્દી સપોર્ટ કરો. અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે ફાઇનલી હાવ થોડો બહાર નીકળી જશે ને હવે આ બધી નળીઓ અંદર નાખવાની હોય છે, કારણ કે આપણે અંદર કપરેશન એવું બધું હોય ને એટલે એને હવાની જરૂર પડે છે. અને આ છે હવે આપણે કરવાનું છે. અને એણે હાવ લઈ લીધી છે, છતાં પણ ઓલો ભાઈ ઉતર્યો નથી અને જરીક પણ બીક લાગતી નથી. તમે જોઈ શકો છો અહીંથી હાલે એવડી ગાડી. આ ત્રણ ત્રણ લાઈન છે, એ ત્રણે ત્રણ અંદર જશે. જો થોડી થોડી અંદર હજી જઈ રહી છે, હવે થોડીક અંદર જઈ ગઈ છે. હવે આ વખત કાઠી આવી ગયું છે અને હજી થોડીક કાંઈક હમું કરવાનું છે. અને આપણે આવી ગયા ગાડીના શેઠ, શેઠ જેવા લાગતા નથી પણ એ શેઠ જ છે, એ ગાડીના શેઠ છે.
ફાઇનલી ગઈ સેફ્ટીમાં આપણે ઉતરી ગયા છે અંદરને માથે હેલ્મેટ પહેરી લીધું છે. થડો અંદર ઉતરી ગયો છે. થડાની ચેક મારીને અત્યારેથી પાણા પાડશે, કારણ કે જ્યારે આપણે મોઢું પાડવાનું ને ડાર અંદર કરવાનો પહેલી શરૂઆત થાય ને ત્યારે થોડુંક વાઇબ્રેશન મારે, એટલા માટે પાડવું જોઈએ. તમે જોઈ શકો છો કૂવો હાવ કેવો ખબળી રહ્યો છે. અને ફાઇનલી ગાઈઝ, હવે આપણે આ બે ઉતરવાના છે, એ કહેશે ડાર ક્યાં કરવાનો છે, એટલે હવે ઉતરી રહ્યા છે ને એને તો એમ લાગે છે હું લિફ્ટમાં બેઠો છું, પણ ગાઈઝ એકદમ લિફ્ટ જેવું જ તમને ફિલિંગ થાય એવું જ તે લિફ્ટ જેવું. તમે જોઈ શકો છો ખાલી ઉપરથી ખુલ્લું આવે અને આપણે કૂવામાં ઉતરવાનું છે અને થોડુંક ધ્યાન રાખવું પડે. અને કૂવામાં ઉતરી રહ્યા છે અત્યારે. એ કાંઈ કહી રહ્યા છે પણ કૂવામાં થોડાક છે એટલે બહાર અવાજ નથી પહોંચી રહ્યો. તે શું કહે તે બહાર આવીને ખબર પડે. હવે અંદર ઉતરી રહ્યા છે. ભાઈ ઉતરી જાય ને હવે તો બીજા ભાઈ કટકા લઈને ઉતરે છે કે આપણે અહીંયા ડાર નહોતો કરવો, બીજી જગ્યાએ કરવાનો છે, પણ આપણી પાસે પૈસા નથી એટલે આપણે બીજો ડાર કરવાનો નથી. તમે ગાય ગા સપોર્ટ કરો અને ચેનલ મોનેટાઈઝ કરાવો, પછી આપણે બીજો ડાર બનાવવાનો છે. અને તમે ચેનલ મોનેટાઈઝ થાય એટલો સપોર્ટ તો આપતા રહો. આ વિડીયો પૂરો જોજો અને વિડીયોને શેર કરી દેજો. અને આ ભાઈ ઉતરીને કહે છે કે અહીંયા ડાર કરવાનો છે, અહીંયા ડાર કરવાનો છે. તો જોઈએ હવે આપણે કૂવો છે આપણો, રાત થઈ ગઈ છે એટલે થોડોક આવો વ્યૂ આવે છે. અને આપણી પાસે ફોન પણ સારો નથી. તમે સપોર્ટ કરતા રહો ને એટલે આપણી પાસે બધું એક નંબર વસ્તુ આવી રહે, ખાલી તમારી સપોર્ટની જરૂર છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ અને ત્યાં સુધી બાય બાય.